વિકી કૌશલ અને તૃપ્તિ ડિમરીની ફિલ્મ બેડ news બોક્સ ઓફિસ પર જબરદસ્ત કલેક્શન કરી રહી છે. આ ફિલ્મમાં દર્શાવવામાં આવેલ પ્રણય ત્રિકોણે દર્શકોને પેટ પકડીને હસાવ્યા છે. ફિલ્મમાં વિકી કૌશલ, તૃપ્તિ ડિમરી અને એમી વિર્કે લીડ રોલમાં કામ કરી રહ્યા છે. સોશિયલ મીડિયાના પોર્ટલના એક રિપોર્ટ્સના અનુસાર વિકી કૌશલની બેડ news ફિલ્મે પહેલા દિવસે જ 8.50 કરોડ રૂપિયાથી વધુ કલેક્શન કર્યું હોવાનો અંદાજ છે. વિકી કૌશલની સૌથી વધુ ઓપનિંગ કરનારી ફિલ્મ બની છે, એટલે કે જ્યારે અક્ષય કુમારની સરફિરાએ પ્રથમ દિવસે ફક્ત 2.5 કરોડ રૂપિયાની જ કમાણી કરી હતી. વિકી કૌશલની ફિલ્મના બોક્સ ઓફિસ કલેક્શનના આંકડા હજી વધવાની શક્યતા છે, જ્યારે સરફિરા ફિલ્મનો બોક્સ ઓફિસ પર ઊંધા માથે પછડાઈ છે. એટલે કે પહેલા જ દિવસે બેડ ન્યૂઝના સવારના શોમાં 13-26% ઓક્યુપન્સી હતી, કે જે રાતના શોમાં વધીને 37.100% ઓક્યુપન્સી થઈ હતી. દર્શકોના પોઝિટિવ રિસ્પોન્સ મળી રહ્યા છે, તેથી વીકેન્ડમાં આ ફિલ્મ વધુ કલેક્શન કરે તેવી પૂરી શક્યતા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.